જેવી રીતે અલગ અલગ ગુનાઓની અંદર ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા આવી જ રીતે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ એક બની ગજેરા ઉપર એક ગુનો નોંધવામાં આવ્યો હતો ખંડણીનો એમાં પણ ક્યાંક ને ક્યાંક ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા હતા અને અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનથી જ્યારે પિયુષભાઈ હોસ્પિટલના ખાટલા ઉપર હતા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી બે ત્રણ વખત ફોન આવ્યો હતો કે તમે આજે હાજર થઈ જાઓ આજે હાજર થઈ જાઓ અને પિયુષભાઈના જ્યાં રૂમ હતો જે રૂમની અંદર એડમિટ હતા એની બાર બે પોલીસ પોલીસવાળાને બેસાડી પણ રાખવામાં આવ્યા હતા એટલે આજે પિયુષભાઈની હાલત થોડી સારી હતી નિવેદન આપી શકે એવી કન્ડિશન હતી એટલે ડોક્ટર સાથે વાત કરી અને જ્યારે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં હાજર થયા બે પોલીસવાળા અમારી સાથે જ હતા જ્યાંથી અહીંયા હોસ્પિટલથી નીકળ્યા પછી ત્યાં સુધી અમે પોલીસ સ્ટેશને ના પહોંચ્યા ત્યાં સુધી ત્યાં સુધી અમારી સાથે હાજર હતા પણ અહીંયા આવ્યા પછી અમને એવું કહેવામાં આવે છે કે તમે નિવેદન આપવા માટે સક્ષમ નથી એટલા માટે તમે સાજા થઈ જાવ ને પછી આવજો પોલીસ સ્ટેશન થી ફોન આવ્યો હતો કે આઠ વાગે હાજર થઈ જજો અમને હોસ્પિટલથી રજા થોડી મોડી મળી એટલે અમે મોડા પહોંચ્યા પણ અહીંયા આવ્યા પછી એવું કહેવામાં આવ્યું કે અધિકારી હાજર નથી એટલે તમે હવે સાજા થઈ જાવ ને પછી આવજો એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોકના ઈશારે કામ ચાલી રહ્યું હોય ને એવું લાગી રહ્યું છે કારણ કે આજે અમે એ લોકો એની સાથે છીએ અને આજે કાયદાની બહાર જઈને આ લોકો કઈ કામ કરી શકે એમ છે નહીં એટલા માટે આ એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે રસ્તામાં પણ જયારે અમે હતા ત્યારે અમારી સાથે જે બે પોલીસ વાળા હતા અમારી ગાડીમાં એને વારે વારે ફોન આવતા હતા કે ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા જેવા અમે જેતપુર પહોંચવા આવ્યા એટલે અહીંયાથી સૂચના આપવામાં આવી કે હવે એને પોલીસ સ્ટેશને ના લઈ આવતા એને સિવિલ હોસ્પિટલ લઈ જાવ અરે ભાઈ અમે હોસ્પિટલેથી ટ્રીટમેન્ટ લઈને આવીએ છીએ તો મેં એની સાથે ફાઇટ કરી અને ફાઇટ કરીને હું એને અહીંયા લઈ આવી છું ત્યાં સુધી એને એવો અહીંયાથી એવો ઓર્ડર હતો કે એને પોલીસ સ્ટેશનને લઈ જવામાં ન આવે જયારે પોલીસના જાપ્તામાં હતા એ સમયે એને બંધારણીય હકો દૂર રાખવામાં આવે હતા જે ગુનાઓ એની એની ઉપર હતા એના માટે જોગવાઈ છે કે એને તમારે નોટિસ આપવી પડે વકીલ રાખવા માટે એને એને છૂટ હોય એના પરિવાર સાથે વાત કરવા માટે એને છૂટ હોય પરંતુ આ બધું જ કંઈ પણ કર્યા વગર એમને ઉપર એટલું પ્રેશર કરવામાં આવ્યું પોલીસ તંત્ર દ્વારા ગોંડલની કે આ બે ચાર લોકોના નામ તું લઈ લે આ તું નામ લઈ લે તો અમે તને છોડી દઈશું જો એ તું નામ નહીં લે તો પછી તને એને પીયુષભાઈ જે પ્રમાણે મને વાત કરી એ પ્રમાણે કે તને પણ અમે પાસા અને ગુનામાં દાખલ કરીને તારી જિંદગી ગોટે ચડાવી દેશું એવું પોલીસ તંત્ર દ્વારા એને ધમકાવવામાં આવી રહ્યા હતા પરંતુ પીયુષભાઈએ આ તંત્ર સાથે આવી રીતે ખોટી રીતે કોમ્પ્રોમાઇઝ ન કરી શકે શક્યા હોય જેથી કરીને એની ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું અને એના જે પ્રમાણે પિયુષભાઈ વાત કરી એ પ્રમાણે એને થિનર વાળું લિક્વિડ પીવડાવવામાં આવ્યું અને તરત ને તરત એને હોસ્પિટલે ખસેડવાની જયારે જરૂર હતી ત્યારે ન ખસેડવામાં આવ્યા શું કામ કારણ કે થિનર એવી વસ્તુ છે કે તરત ને તરત જો તમે રિપોર્ટ કરાવો ને તો એ આવી જાય પછી થોડાક ટાઈમ પછી એના રિપોર્ટ થાય ને તો થિનર એવી વસ્તુ છે કે ઉડી જાય તો એ રિપોર્ટમાં આવે જ નહીં એટલે પોલીસ નું એક કહેવાય ને એક ષડયંત્ર હતું કે એને હોસ્પિટલે દાખલ ના થવા દેવા એને વકીલ સાથે વાત ના કરવા દેવી એને એના પરિવાર સાથે ના મળવા દેવા એને કોઈ નોટિસ આપ્યા વગર ગમે ત્યાંથી ઉપાડી જવા આજે પણ મેં તમને કીધું એ પ્રમાણે જેતપુરમાંથી પણ ફોન આવે છે કે તમે હાજર અહીંયા આવ્યા પછી એના જામીનની પ્રોસેસ નથી થતી જયારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે શું વાંધો છે શું કામ પોલીસ તંત્ર જો એવું સમજતી હોય કે કાયદો એના જ હાથમાં છે અને સામાન્ય માણસો માટે જ લાગુ પડે છે તો મારે હું એમને કહેવા માંગુ છું કે જેવી રીતે સામાન્ય માણસો માટે કાયદો લાગુ પડે છે ને એવી રીતે કાયદો તમારા માટે પણ લાગુ પડે છે એટલે તમે એવું ના સમજતા કે કાયદો અને કાનૂન તમારા હાથમાં જ છે તમારાથી ઉપર કોર્ટ છે તો એ કોર્ટની અંદર જઈને અમે જે કોઈ પણ પોલીસ વડા એ પિયુષભાઈ રાદડિયા હોય કે દિનેશભાઈ પાતર હોય કે જેમની ઉપર આટલા અત્યાચારો ગુજાર્યા છે તમામ પોલીસના પોલીસ અધિકારીઓની સામે અમે લડાઈ લડીશું કાયદાકીય લડાઈ લડીશું જેમ ચાર એફઆઈઆર થઈને પાંચમી એફઆઈઆર પર બની ગઈ સામે અહીંયા કોઈ ખંડણી થઈ અને એ ખંડણીની એફઆઈઆરમાં અમારા સરકરી ગામના સરપંચના પુત્ર એ રાજકીય ફરિયાદ કરેલી હતી એ ખંડણીમાં આવી ગઈ ખંડણીને મારે સાથે કાંઈ લેણા દેણા નહોતા હું એને કોઈ દી મળ્યો નથી બની અને રૂબરી મળીને ખંડણી માગી દીધી તેમ છતાં મારી ઉપર જેમ ચાર એફઆઈઆર થઈ એમ પાંચમી એફઆઈઆરમાં પણ મારું બંનેના નિવેદનને લીધે મારી ઉપર ગુનો દાખલ થયો ગુનો એવો હતો કે ભાઈ મને તો એવું પ્રથમ દર્શન ઉપજાવી કાઢે લાગે છે કે ભાઈ અતુલભાઈ માવાણી છે અહીંયા આવે છે અહીંયા આવે છે એને બની રસ્તા ઉપર મળી જાય છે અત્યારે તમે માણસને ગોતવા જાવ તો મોબાઈલ છે એને બદલે એ ભાઈને રસ્તા ઉપર મળી જાય છે એને કહે છે કે ભાઈ અલ્પેશભાઈ એને વિડીયો ન બનાવો એમ કહે છે ભાઈ વિડીયો તો બનાવીશ જ તમારે વિડીયો ડિલીટ કરવા હોય તો અગિયાર લાખ રૂપિયા આપો પછી એમાં બે સાહેદ છે જે સાહેદ છે એ ગોંડલ ભારતીય જનતા પાર્ટીના બે આગેવાન છે કોઈ યુવાનો આગેવાન છે બે યુવા ભાજપના એ બે ગોંડલથી ધોરાજી જાય છે કોઈ પાઇપ લેવા માટે હવે પાઇપ લેવા જાય તો માણસ

મેં તમને કીધું જિલ્લા પોલીસ વાળા ને અમારા જયરાજસિંહ જાડેજાની સૂચના થી થાય છે કારણ કે અમે ત્યાં એની સાથે નથી અમે અમારા સમાજ સાથે છીએ એટલા માટે